આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હાલો.
હાલો.
બાબરાજ બોલો, બાબરાજ.
હમ.
હમણાં એક વીડિયો વિચારો જોયો તો એ કઈ જ્ઞાતિ છે?
કોનો જોયો હતો?
હે?
કોનો વિડીયો હતો?
વિચારવાળો તો નિશાળે કોલેજ કરે.
હે?
હા, અમરાપુર કોલેજ કરે. હાલો.
હા હા.
એટલે એ હું કઈ જ્ઞાતિ છે?
દલિત.
એ દલિતમાં નો મેળા, આપણે કોળી સમાજમાં હોય મેળા.
હા, તો એ એમ છે.
નકર ગરીબ છે એટલે જ કીધું નહીં, છે તો આવું મા બાપ વગરના છે ને છોકરા.
હા હા.
તો એ દલિત સમાજ છે એટલે નકર તો આપણે એમના કરી વાળી.
ના, પણ હવે એવું છે, બરાબર ને?
એટલે દલિત સમાજમાં નો અમે કોળી પટેલ છે.
હા, તો ન કરાય આપણે, બરાબર ને?
હા,
આપણે કાંઈ ધંધો ન કરાય.
નકર અમારે ત્યાં હું 20 ને જસદણ તાલુકા નવાગામ પડખે પડખે રાવ.
બરાબર, વાત સાચી, પણ આવું હોય તો કેમ કરવું?
એટલે જ ને બીક આપણે કોળે ગણાતી હોય તો એકાદ વીડિયો નાખજો.
હા, કાંઈ જોતા રહેજો વીડિયો.
હા, વીડિયો જોવો છો કાયમ તમારા જ જોશ.
તો વાંધો નહીં, તો મેળ આવી જાય ક્યાંક.
એટલે કહું છોકરો હીરા બે પછી 30,000નું કામ કરે
ભલે, કાંઈ વાંધો નહીં.
અને 21 વર્ષ છે.
હે?
હા, છોકરાનું તો કાંઈ ન ઘટે. એમાં લગ્ન તો કર્યા હતા.
હા હા.
ઉગા મેળી.
હમ.
એટલે બાય કઈ ટીકી નહીં, બાયને બીજા હારે જવું હતું, પછી તો વહી જ જાય ને તો આપણે એવું ન રખાય ને છોકરા ક્યાંક હેરાન કરે ને.
એટલે ભાગી ગઈ?
હા.
હે, લગ્ન કર્યા પછી ગઈ?
એને એ રખડે છે ઉગા મેળે ઉગા મેળે. દસ લાવો ગઢડા તાલુકાનું જોયું તમે?
હા.
હા, એ નાની હતી.
એટલે અત્યારે હું એની હારે છે કે વહી ગઈ ત્યાંથી હોય?
ત્યાંથી ને હવે આપણે તીકડીનો કઈ સંભાળ લીધી નથી, આપણે છૂટું કરાવી નાખ્યું.
એ પૂરું કરી નાખ્યું?
હા,
પૂરું કરી નાખ્યું?
હા, અમે પૂરું કરી નાખ્યું. તરત જ એમ થયું એટલે અમે તરત છૂટાછેડા લઈ લીધા હતા. એટલે કહું છૂટાછેડા એમાં લઈ લીધા હતા.
હે ને?
હા, તો આપણે એવું કામ નહીં.
ના ના. હે.
એટલે આપણે કોળે કોઈ ગમે છોકરી હોય ને હારી,
હા હા,
તો કઈ ભલે છોકરી હારી હોય નનકી એવી તોય ચાલે.
છોકરા હોય તો હાલે.
છોડે છોકરો હોય પણ છોકરી હારી હોય ને એ હાલે.
હમ હમ.
એટલે કોઈ છોકરી હારે આવે ને તો હાલે, છોકરો ન હાલે.
એમ.
હા, તમ છોકરી ભલે બાબરા તાલુકામાં હોય, એવું કઈ ન હોય આપણે.
હા
એમાં જે અમારે આ નજીક થાય ને.
હા, એ બરાબર.
એટલે હા, એટલે વિડીયો જોયો મેં, એટલે પૂછ્યું તમે. વિડીયો તો રોજ છું, આખો દીના લગભગ ઘણા જોઉં છું.
હે, હું વાત કરો?
હા, આખો દી ઘણા જોઉં છું.
હે
એટલે આ નજીકનો, એટલે મેં તમને ફોન કર્યો.
હે.
આ કયો સમસ્યા ને કાંતિ મેં કીધું દલિત છે તો કીધું ન મેળાવ આપણે.
હમ.
તમને છોકરામાં કાંઈ ન ઘટે.
યુટ્યુબમાં મેલું છે.
મૂકી દી બીજું હું.
હે, છોકરો શું કરે છે?
હીરા ઘસે છે.
હમ.
હા, હું ખેતી સંભાળું.
કેટલી ઉંમર કેટલી થઈ?
છોકરાની 21.
હમ. 21 વર્ષ થઈને એકવાર લગ્ન હોત કરી દીધા? તમે પણ બહુ ઉતાવળા હો ભાઈ.
પછી કીધું લગ્ન એક વર્ષ થયો કે લગ્ન મેં કીધું તેના.
પણ એનું કારણ શું એમ?
પછી એ વાળા સામે વાળા ઉતાવળા થતા તે આપણે કઈ માહિતી હતી નહીં કે આ રીતે એમ મોવડે તો એને કઈ ખુલાસો કર્યો નહીં.
હા હા.
પછી લગ્ન કરવા તો અમે ભાઈ અમે તૈયાર જ થઈ, પછી અમારે કરવા
હમ હમ હમ.
બહુ જ ના મહિનો રહ્યો ને કાં વહી ગઈ.
ખાલી એક મહિનામાં જ?
હમ.
એટલે સીધી ઘરેથી જ ભાગી ગઈ?
ત્યાંથી ને જ મેળી.
એટલે માવતરે કઈ ત્યાંથી ગઈ, તમારે ત્યાંથી ગઈ?
માવતર ને ત્યાંથી ને.
હમ
પછી આપણે બીજું કાંઈ ન કીધું, કીધું અમારું સહી પાછું દ્યો.
હમ
તો એમને હાર કોઈ આપણા હાર સોનાનો હોય ને, 3 તોલાનો હાર હતો અને 1 તોલાનું બાજુ હતું ને 2 જોડી બુટે સડા ને એવું બધું પાછું લઈ લીધું.
હમ
અને 60,000 રૂપિયા ભર્યા દી ગયા.
હમ.
હા, કીધું આપણે માંગ્યા 60,000 નથી જોતા, પણ કીધું પૈસા આપણે ન જોતા કાંઈ નહીં, વાળું ઘરાણું પાછું લઈ લઈએ.
હે,
એટલે ઘરાણું બધું પાછું લઈ લીધું, 2-3 લાખ
ઘરણા પાછા આપી દીધા એમ ને?
ઘરાણા પાછા લઈ લીધા.
અને એ કોની હારે એનો સંબંધ હતો ત્યાં?
હવે એ આપણે કાંઈ ન ખબર હોય કોઈની હારે છે. મોડીએ કીધું હોત ને તો આવું તો આપણે લગ્ન ન કરત.
હે, પણ તમારા સમાજમાંથી જ હશે ને આમાં છોકરો તો?
હા,
હમ હમ
એ જો એને મોવડીએ કીધું હોત ને તો આપણે લગ્ન ન કરત, તો નથી બંધ વાળા દેત.
હમ
એટલે કહું હારી છોકરી એક ધ્યાનમાં હોય તો ભલે ભલે ગરીબ હોય, આપણે તો પૈસા હોય દીશું એને.
હમ.
એટલે કહું અમારે તો તાણે જ ન હોય.
હે,
હા, પૈસા પારે દાણા કોઈ ખાવા પીવાનું એવું તાણે જ નહીં, ઘરના ઢોર છે,
ઘરના શું છે?
માલ રાખી છે, પછી પછી ગાવું છે.
25 ગાયું છે એમ ને?
હા, ખાવાની છૂટ, ઘી જે ખાવું હોય.
હે.
હા, દુકાને બુકાને કઈ વેસાતું લેવા નહીં જવાનું.
હમ
અને અનાજ પાક્યું હોય તો એ દુકાને નહીં લેવા જવાનું, કઈ વસ્તુ દુકાને નહીં લેવા જવાનું. ગઈ કાલે એક ખામટું નાખી દેવાનું ઘરમાં.
હમ હમ
ખૂટે ત્યારે કે ભાઈ આ વસ્તુ ખૂટે ત્યારે લઈ દેવાની.
હમ
એટલે કહું એમ હાંસવી બહુ, પણ તોય હામી થઈને વહી ગઈ.
હાંચવી હતી મહિનામાં?
હા, બહુ હારી, ખાવા પીવામાં દૂધ બૂધમાં એમાં બહુ જોર રાખ્યું એને.
હે, તો તો ટબ્બા જેવી થઈ ગઈ છે ને?
તો એને ઘી અને ગોળ ને એવું ખાત રે.
હે, તો તો પિસ્તોલ જેવી થઈને ગઈ તમારા હાથમાંથી એમ ને?
હા, ગઈ માં. એ કીધું આપણે એટલે એક છોકરાને મરવી નાખે, બીજું કઈ ના ગયા હોય ને યાર, અરે આટો તેથી મરવી નાખે.
એવું હતું?
તો એવું જ એટલે કીધું આપણે છૂટું કરી નાખો.
એટલે હવે માથાભારે હતા?
હવે આપણે માથા ભરે હોક ન હોય, ક્યારેક આપણે છોકરું આ તેડી આવ્યું આટો ગયા ને ક્યાંક વચમાં રસ્તામાં આડા ફર્યા ને તેથી મુશ્કેલી મુકાઈ દઈએ આપણે.
હમ હમ હમ.
એટલે જાતું કર્યું, કીધું અમારું સહી પાછું દો અને તમારું અમારે કીધું 60,000 રૂપિયા નહીં જોતા.
હે,
હા, કીધું અમારું છે ઘરાણું દો પાછું.
બરાબર બરાબર.
એવી છોકરી એક હોય ધ્યાનમાં રાખજો તમે તારે.
છોકરાનું શું નામ છે?
બુદ્ધેશભાઈ.
બુધેશ?
હા, બુદ્ધેશ.
બુધેશ, બુધેશ, તમારું નામ?
મારું નામ ધીરુભાઈ.
બુધેશ ધીરુ અટક?
ભોજાણી.
ભોજાણી. રહેવાનું ક્યાં તમારું?
નવા ગામ, જસદણ તાલુકાના નવા ગામ.
નવા ગામ જસદણ, બરાબર ને?
હા.
જસદણ. શું કરે છોકરો?
છોકરો હીરા ઘસવા જાય.
હીરામાં કેટલું કમાય છે?
20,000નું કામ કરે.
ક્યાં? અહીંયા જસદણ જાય છે?
હા, જસદણ જાય. બે, એક છે પોલીસમાં,
હમ.
એ નોકરી, આને ભણવા મોકલ્યો પણ દવામાં નપાય થયો એટલે કે બાપુજી મને જ ભણવું. મેં ભણ હોય હજી તો મેં આવી જાય કે હવે મને જ ભણવું, નપાય તો.
બે છોકરા છે?
બે છોકરા.
બીજાનું થઈ ગયું છે?
હા, એ તો પોલીસની નોકરી છે એને.
એના લગ્ન થઈ ગયા?
હા, એના લગ્ન થઈ ગયા, બે છોકરા છે, સોળે છોકરો બે છે.
હે, એના ક્યારે થયા?
હા. એના ઘણો ટાઈમ થયો એનો, એને 15 વર્ષ કરી દીધા હતા.
હે, કેટલા વર્ષે?
હા, 15 વર્ષ થાય એટલે અમારા છોકરાને પરણાવી દે.
અને ઓલાનો કાયદો લાગુ પડે, તમને હવે ખબર જ નથી.
હા, હે હવે કાયદો લાવવા નોકરી લાગી ગયો ને ભણ્યો એટલો, પણ ખર્ચો એવડો કર્યો તેની.
હે, હે
હા, નોકરી લાગી ગયો.
હે
પોલીસમાં છે તમે જસદણ.
હે,
હા, બદલી થઈ એટલે જવા દે મુકાણો.
હા હા.
એટલે સોળે છોકરો છે ને ત્રણ ચાર છે ઈ બસ, બે એક સોળે ને છોકરો, બે પોતે ચાર
હે,
અને વાડીએ ધાબા વાળા મકાન કરી દીધા.
હમ,
એટલે એમાં કઈ ઘટે એવું નથી તમતાર.
બરાબર બરાબર. ખેતી કેટલી છે તમારી આગળ?
ખેતી 10 વીઘા.
10 વીઘા. શું થાય છે એમાં?
એમાં જે જીરું થાય, ઘઉં થાય, પછી માંડવી કે ખેડે, પછી માંડવી વાવવાની તૈયારી છે.
ગાયું કેટલી તમારે? 25?
20 ગયું.
20 ગાય. ભેંસ
ભેંસ એક
છે. ઘરનું બધું દહીં દૂધ ઘરનું એમ ને?
હા, હોય બે બહાર ક્યાંય નહીં, સાનું કાંઈ બહાર લેવાની જવાનું.
હે,
હા, કાંઈ વસ્તુ બહાર લેવાની જવાનું.
બરાબર બરાબર.
ખાય પીવે ને જલસા કરે.
હે.
આપણે એવું જોઈએ.
બરાબર બરાબર.
તમે તો ભલે ગરીબ ઘરની છોકરી હોય ને તોય આપણે અંદર પાલવા તૈયાર છીએ.
કોળીમાં જોઈને બરાબર ને?
હા, તમે કોળીમાં જોઈએ.
હમ. અને તમે જે દલિતની વાત કરતા હતા ને, એ છોકરી એમાંથી ના જ પાડી હતી કે અમારા દલિત સિવાય ક્યાં કરવું જ નથી.
હા,
હું કામ તમારા કોળી ભાઈ હારે અમુક છોકરીઓ જે ફસાણી ને, એટલે એ લોકો કોળીમાં તો ચોખ્ખી ના જ પડે.
હા,
હું કામ કોળીના છોકરાઓ રાખે પણ એના મા બાપ નો રાખે, એના પરિવાર નો રાખે, એના ભાઈઓ નો રાખે. બોટાદનો એક કિસ્સો હતો તો જેના ઘરે એ છોકરી આવી એના ભાઈ એની હારે સંબંધ તોડી નાખ્યો.
હા હા,
એટલે અમારી એટલે દલિતની છોકરીઓ રહી ને એ તો કોળીમાં તો બિલકુલ જવા તૈયાર જ નથી.
તોડ નાખ્યું. હમ
ભલે બીજે ગમે ત્યાં હાવ ગરીબ હોય ને ત્યાં જવું, પણ કોળી ગમે એટલો કરોડપતિ હોય ને તો એની હારે લગ્ન નહીં કરવા.
હમ
કેમ કે એના પરિવારવાળા કુટુંબવાળા કાંઈ સંબંધ રાખે નહીં માતાજી માતાજી કરીને. એટલે દલિતની છોકરીઓ તમારામાં આવશે જ નહીં, હવે તો ફાઇનલ થઈ ગયું.
હા હા, પણ આપણે એ જ આપણે.
હા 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 હા, એટલે એ લોકો જ ના પડે છે કોળીમાં નહીં. બીજો ભલે ભિખારી હોય પણ એને ત્યાં જવું, પણ કોળીમાં નહીં જવાનું. એટલે એ તમે જે કહેતા હતા ને દલિત નહીં, પણ દલિતની છોકરી તો આવું કહે છે કે કોળીમાં નહીં.
હા
એટલે હવે એ તો તમારા પ્રશ્ન કોઈ કરવાનો જ નહીં કે દલિતની છોકરી તમને મળે. પટેલમાં જાય છે ત્યારે પટેલોમાં જાય છે, બ્રાહ્મણોમાં જાય છે, વાણિયામાં જાય છે, કે એમાં કાંઈ વાંધો નહીં. એ લોકો હજી થોડુંક થોડુંક ઓછું રાખે, પણ કોળી છે ને એ વધારે પડતી અભડછેટ રાખે.
હા હા
એ શું છે, ભણેલા ન હોય ને એટલા ગંવાર જેવા હોય, બધા ખેડૂ હોય, ગામડામાં રહેતા હોય, કાંઈ જાજુ શિક્ષણ કે સંસ્કાર હોય નહીં કાંઈ, તો એ લોકોને તો ખબર ન હોય દુનિયા ક્યાં પહોંચી છે.
હા, એટલે હા
એટલે પછી એ લોકો એ છોકરીઓ જ ના પાડી દે કે એવામાં તો પડવું જ નહીં.
હા
અને આવું વાણિયા બ્રાહ્મણ કે લોકો ભણેલા હોય ને તો એ લોકો પછી આવું બહુ માનતા ન હોય એમ, બરાબર ને?
હમ
અને કોળી બધા એ અભણ મોટા ભાગના ગામડામાં હોય તો એ લોકો તો આવું માને, તો પછી બીજી છોકરી તો શું કરે એમ, બરાબર ને?
હા, સાંભળવું છે એટલે જ ને.
છોકરીઓને સાચવે ત્યાં જાય ને, હે રાખે, માન સન્માન મળે ત્યાં જાય.
હા,
પૈસાથી કાંઈ નથી થતું, સન્માન છે ને એ બહુ મહત્વનું છે.
ને
એટલે આવું હોય ને ત્યાં પછી તો એ તો ના જ પાડી દે, બરાબર ને? એટલે કાંઈ નહીં, તમે નથી અપનાવતા એટલે બે હરખું થઈ ગયું.
હમ
તમારા વિચારે દલિત માટે તો પ્રશ્ન જ નથી રહેતો, કેમ કે એ લોકો એ લોકો જ આવે નહીં, કેમ કે અભણ પ્રજા હોય એની સેટ ન થાય.
હમ હા
અંધવિશ્વાસમાં માનતા હોય, હવે હા અંધવિશ્વાસમાં માનતા હોય, ઘેટા બકરા ચડાવતા હોય માતાજીને નામ દે, તો એને કેવી રીતે એ રહી શકે એમ?
હા, પાછું એને
એવું થાય ને એમ, એટલા માટે. કાંઈ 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 વાંધો નહીં, તમારો છોકરાનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં ચડાવી દેવું હો.
હોય તો વાંધો નહીં, હાજે મોકલી દો.
હા હા, મોકલી દો, નહીં તો આપણે ગૂગલમાં ચડાવી દઉં.
આ નંબરમાં છે જ ને?
હા, આ નંબર ઉપરથી મોકલી દેજો. મેં તમને લખ્યો છે મેસેજ, બરાબર ને?
એ સારું હાલો.
એ હા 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 હા.
આપણી આ જીવન સાથી ચેનલમાં દરરોજ બે વિડીયા, એટલે કે સવારે 10 વાગે અને સાંજે 8 વાગે વિડીયો અપલોડ કરીએ છીએ, તો જોતા રહ્યો અને ખૂબ શેર કરો, જેથી કરીને યોગ્ય પાત્રે મળી રહે. અને આપણે આપણી ચેનલમાંથી ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી અને આપણી આગળ જીવન સાથી શોધવા માટે માત્ર યુટ્યુબ જ એક જ છે. તો તમે જ્યારે વાત કરો ત્યારે તમારે યુટ્યુબમાં મૂકવું છે એમ માનીને જ મારી સાથે વાત કરવી. અને કોઈ પણ ફ્રોડ કોલ આવે અથવા તો ફ્રોડ વ્યક્તિ આવે તો એનું ખાસ કાળજી રાખો. કોઈના ફોન આવે તો તમને મળવા માટેની વાત કરે તો પહેલાં એના ડોક્યુમેન્ટ મગાવો. ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ હોય એવું મગાવી અને પછી મામલતદારમાં જઈ એની ખરાઈ કરો કે આ એ વ્યક્તિનું છે કે કેમ, અને પછી જ એને ઘરે બોલાવો, જેથી કરીને ફ્રોડ ન થાય. આ ખાસ કાળજી રાખવી. કોઈ પણ પ્રકારનો ફ્રોડ થાય તો એની અમારી કોઈ જવાબદારી નથી. બીજું, તમે જે તમારી મિલકતની વાત કરો છો, તમારા ઘરની વાત કરો છો, એ બધી તમારી જવાબદારી જ વાત કરો છો. એમાં અમારી જીવનસાથી ચેનલને કોઈ લેવા દેવા નથી. વધારાની વાત કરો તો એ તમારી જવાબદારી છે, ઘટાડીની વાત કરો તો એ તમારી જવાબદારી છે. જીવનસાથી ચેનલ એમાં કાંઈ ઇન્વોલ્વ થતું નથી. તો ફ્રોડથી ખાસ બચતા રહ્યો અને જ્યારે આવા કોઈ કોલ આવે ત્યારે તરત જ મને જાણ કરો, જેથી કરીને હું તમને જે માર્ગદર્શન આપું એ મુજબ તમે આગળ વધી શકો, જેથી કરીને તમે ફ્રોડથી બચી શકો. તો આ ખાસ આ કાળજી રાખો અને વિડીયોને ખૂબ જોતા રહ્યો. અને આપણી આ ચેનલમાંથી ક્યારેય આપણે વિડીયો ડિલીટ કરતા નથી, એ ખાસ યાદ રાખો. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.